બ્રેક બાદ વાત કરીએ તો રાજકોટના જામનગર રોડ પર આવેલી બી.એ ડાંગર હોમિયોપેથી મેડિકલ કોલેજમાં નેશનલ કમિશન ફોર હોમિયોપેથીની ટીમે સરપ્રાઇઝ ઇન્સ્પેક્શન કરતા કોલેજના ટ્રસ્ટીઓ અને સ્ટાફમાં દોડધામ મચી ગઈ. બીએચએમએસ અને નર્સિંગ કોર્સ ચલાવતી આ કોલેજમાં મોટાભાગનું વહીવટ ગેરકાયદેસર અને નિયમ વિરુદ્ધ કરવામાં આવતો હોવાની ફરિયાદને પગલે હોમિયોપેથી આયોગની ટીમ છેલ્લા 4 મહિનામાં ત્રીજી વખત ઇન્સ્પેક્શન માટે ત્રાટકી છે. ઇન્સ્પેક્શન દરમિયાન આ કોલેજ અને તેમાં ચાલતી હોસ્પિટલનો 80%થી વધુ સ્ટાફ નકલી હોવાનું, એટલે કે માત્ર કાગળ પર જ હોવાનું ઘટસ્ફોટ થયું છે. કોલેજમાં કાઉન્સિલના નિયમ મુજબના પ્રોફેસરો અને હોસ્પિટલમાં લાયકાત ધરાવતા ડોક્ટરો છે જ નહીં અને બધું જ માત્ર કાગળ પર ચાલતું હોવાનું પર્દાફાશ થયું છે. હોમિયોપેથી આયોગની ટીમે દસ્તાવેજો ચેક કર્યા, જેમાં બી.એ ડાંગર હોમિયોપેથી કોલેજ અને હોસ્પિટલમાં 100થી વધુ ટીચિંગ, નોન ટીચિંગ અને ડોક્ટરનો સ્ટાફ હોવાનું દર્શાવ્યું છે, પરંતુ હકીકતમાં માત્ર 10થી 20% જ સ્ટાફથી તમામ સંચાલન થાય છે. આ ઉપરાંત સ્ટાફને જે પગાર ચૂકવાય છે તેમાં પણ ગોટાળા છે, જેમ કે સ્ટાફને પગાર આપીને પરત લઈ લેવો, પગાર ખર્ચ તરીકે લાખોના ચેકના માત્ર ફોટા જ બતાવ્યા છે, પરંતુ આ ચેક બેંકમાં ક્યારેય જમા નહીં થયા હોવાનું પણ બેંક સ્ટેટમેન્ટ ચેક કરતા બહાર આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.
6 મહિના પહેલાં પણ આ ટાઈપનો પ્રયત્ન કર્યો હતો. અત્યારે પણ ફરીથી આ અમારું જે ઇન્સ્પેક્શન આવ્યું હતું એના હિસાબે પણ આ ટાઈપનો એક પ્રયત્ન કર્યો છે. ઇન્સ્પેક્શન જે આવે છે એ તો અમારા રેગ્યુલર દર વર્ષે દરેક કોલેજ, અમારે રાજકોટમાં હોમિયોપેથિક મેડિકલ કોલેજ 8 છે, દરેક લોકોને ત્યાં ઇન્સ્પેક્શન તો દર વર્ષે આવતા જ હોય છે, બરાબર. એવી રીતે રેગ્યુલર અમારે ત્યાં પણ ઇન્સ્પેક્શન આવે છે અને એ એનું કામ કરે છે. એમ અમને એવો બીજો કોઈ નેગેટિવ રિપોર્ટ કે એવું બીજું કંઈ મળ્યું નથી અત્યાર સુધીમાં.
આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકીરાજ જોડાઈ ગયા છે. લકીરાજ, કોલેજ સંચાલક છે તે તો કહી રહ્યા છે કે બધું જ અહીંયા તો ઓકે છે, બધું જ સારી રીતે કામ ચાલે છે, જે તપાસ કરી તેમાં તો કોઈ ગેરરીતિ સામે આવી નથી, વાસ્તવિકતા શું છે?
જે આપને જણાવી દઉં કે રાજકોટની જે બી.એ ડાંગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ છે તે વધુ એક વખત જે વિવાદમાં આવી છે અને વિવાદ સાથે ચર્ચામાં પણ આવી છે, કારણ કે તેમાં જે ચેકિંગ દરમિયાન કોલેજમાં વહીવટી ગેરરીતિ આચરતા હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. કોલેજ અને તેમાં ચાલતી જે હોસ્પિટલમાં 80% સ્ટાફ છે તે નકલી હોવાનું ક્યાંક ને ક્યાંક જે રિપોર્ટમાં જે સામે આવ્યું હોવાનું જે ચર્ચાતું હતું, જેને લઈને જે વિગતો સામે આવી છે તેમાં જે જનક મહેતા છે તે બી.એ ડાંગર કોલેજના જે સંચાલક છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેના જે પૂર્વ પ્રિન્સિપાલ છે આર.કે. મિશ્રા દ્વારા તેમને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અમે જે જાહેર કરીશું કે અમારો જે સ્ટાફ છે તે તમામ જે લાયક જ છે અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ અહીંયા આચરવામાં નથી આવતી. જે નેશનલ કમિશન ફોર હોમિયોપેથી ટીમની જે તપાસમાં જે સામે આવી છે તેનો રિપોર્ટ જ હજુ સુધી આવ્યો નથી. જ્યારે રિપોર્ટ સામે આવશે ત્યારે અમે જાહેર કરીશું, પરંતુ તે પહેલા આ જે ચર્ચા છે તે માત્ર ને માત્ર બદનામ કરવાની નીતિ સાથે આ ચર્ચાએ જોર પકડ્યું હતું. જી.
ચર્ચા શરૂ ક્યાંથી થઈ લકી, એ પણ પ્રશ્ન છે. બીજી તરફ બેંક સ્ટેટમેન્ટની વાત કરી લે, કારણ કે આજે સ્ટાફ છે તેમને તો પગાર બી ચૂકવાય છે, પછી એ પગારને પાછો પણ લઈ લેવામાં આવે છે, બેંક સ્ટેટમેન્ટમાં પણ એ સામે આવ્યું છે. તો શું આ ફક્ત વાતો છે કે વાસ્તવિકતા છે?
વાસ્તવિકતા તો જે રિપોર્ટ છે તેમાં તપાસમાં જે સામે આવશે ત્યારે ખબર પડશે, પરંતુ અહીં જે ચર્ચાઓ એવી છે અને જેના કારણે ચર્ચા છે તેની ઉપર જો વાત કરવામાં આવે તો તેના જે પૂર્વ પ્રિન્સિપાલ હતા બી.એ ડાંગર કોલેજના, તેમના દ્વારા જે બદનામ કરવાનો અને ખોટો જે આરોપ લગાવવાનો જે આક્ષેપ છે તે સંચાલક દ્વારા કરવામાં આવ્યો છે. તેમના દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું છે કે આર.કે. મિશ્રા છે તે ખોટી અરજીઓ કરે છે, કારણ કે તેમને ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. એટલે ચોક્કસપણે હવે સચ્ચાઈ શું છે, આમાં સત્યતા શું છે તે રિપોર્ટમાં જ ખ્યાલ આવશે. જી,
જે ઇન્સ્પેક્શન કરવા માટે આવ્યા હતા એ ઇન્સ્પેક્શન અધિકારીનું કંઈ કહેવું સામે આવ્યું હોય? રિપોર્ટ તો જ્યારે આવશે ત્યારે તો વાસ્તવિકતા બહાર આવશે, પરંતુ આ જે વાતો સામે આવી રહી છે તેનું કંઈક નરું સત્ય તો હોઈ જ શકે.
સમગ્ર મામલે જે તપાસ કમિટી છે તે તપાસ કરી રહી છે. તે તમામ જે રિપોર્ટ છે તે જે જ્યારે આવશે ત્યારે તેઓ જાહેર કરશે તેવું ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે અને તેમના દ્વારા અત્યાર સુધી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા છે તે સામે નથી આવી. એટલે જોવાનું તે રહેશે કે રિપોર્ટમાં તે લોકો શું કરશે અને શું આવશે રિપોર્ટમાં, તેના ઉપર સૌ કોઈની નજર છે. જી,
આર.કે. મિશ્રાને લઈને અત્યારના વર્તમાન કોલેજ સંચાલકનું શું કહેવું છે?
વર્તમાન જે કોલેજ સંચાલક છે જનક મહેતા છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તે પૂર્વ પ્રિન્સિપલ હતા કોલેજના અને તેમને આ જે કોલેજના જે સંચાલકોને અને તેમને જે કોલેજ છે એ ડાંગર કોલેજ, તેમને બદનામ કરવાનો કારસો છે તેવું રચવામાં આવ્યું છે અને તેમના દ્વારા ખોટી અરજીઓ અવારનવાર કરવામાં આવે છે તેવું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. જી,
એક વાત એ પણ સામે આવી છે કે જે કોલેજના ટ્રસ્ટી છે એ પણ જેલમાં જઈ ચૂક્યા છે, અગાઉ પણ એડમિશન મુદ્દે પોલીસ અને કોર્ટ કેસ પણ થયેલા છે આ જ બાબતોને લઈને.
જે અગાઉ જે આ માત્ર કોલેજ છે આ પહેલી વખત છે તે ચર્ચામાં નથી આવી. અગાઉ પણ ઘણી વખત તેઓ વિવાદમાં આવેલી છે. અગાઉ પણ જે કોલેજમાં અન્ય યુનિવર્સિટીની ડુપ્લિકેટ માર્કશીટના આધારે પ્રવેશ આપવાનું કૌભાંડ છે તેના મામલે તે આ કોલેજ છે તે બદનામ થઈ ચૂકી છે. ત્યારે હવે જે આ રિપોર્ટમાં પણ શું આવશે તે જોવાનું રહેશે, કારણ કે અવારનવાર આ કોલેજ છે તે વિવાદમાં આવે છે અને વિવાદ બાદ ક્યાંક ને ક્યાંક જે સંચાલકો છે તે સામે આવે છે અને તેમના દ્વારા કહેવામાં આવે છે કે આવું કશું છે નહીં. ત્યારે હવે આ રિપોર્ટમાં શું આવશે તે જોવું રહેશે. જી,
લકી, ત્યાંના સ્ટાફ સાથે કોઈ વાતચીત થઈ હોય આપની, તેમનું શું કહેવું સામે આવ્યું છે કે ખરેખર આજે 80%ની વાત છે, 10થી 20% જ લોકો કામ કરે છે, તો બાકીના લોકો ક્યાં છે, તેમનો પગાર કઈ રીતે થાય છે?
તેમનો જે સ્ટાફ છે તે કોઈ અત્યાર સુધી સામે નથી આવ્યું, પરંતુ સંચાલકનું તેવું કહેવું છે કે જ્યારે તપાસનો રિપોર્ટ આવશે ત્યારે અમે મીડિયા સમક્ષ આ તમામ વાતો મૂકશું, અમારા તમામ સ્ટાફને પણ બોલાવશું અને મીડિયા સમક્ષ જ અમે જે રજૂઆત કરશું અને ત્યારબાદ મીડિયાને જે સ્ટાફને પૂછવું હોય કે તમારો પગાર કઈ રીતે થાય છે, તમે શું સ્ટડી કરેલું છે, તમે લાયક છો કે નહીં, તે તમામ પ્રશ્ન તમે કરી શકશો. કારણ કે હજુ સુધી તપાસમાં કોઈ પણ પ્રકારનું જે તપાસનો રિપોર્ટ જ હજી સુધી આવ્યો નથી. ત્યારે હવે તપાસ રિપોર્ટમાં શું આવશે, ત્યારબાદ જે આ કોલેજના સંચાલકો છે તેના કહેવા મુજબ જે પ્રેસ કોન્ફરન્સ કરશે કે નહીં તે પણ જોવું રહેશે.
આભાર લકી, માહિતી આપવા માટે.